આવી ગયા છે અને 31,000થી 2 લાખ કે 1.5 લાખ જે હોય એના ફોટા સાથે નામ લેવાના હતા, એ પણ નામ લેવાઈ ગયા છે. એટલે લગભગ આવી ફરિયાદ.
યશોરે પનવના તોરણ બંધાવું, એ ગૌની રે ગાયના દૂધ રે મગાવું, એ ભાવેથી ભોજન ધરાવું જળિયા બાપા કરણુકી વાળા, એ ભાવેથી નિવેદ ધરાવું જળિયા બાપા કરણુકી વાળા, કરણુકી રે વાળા બાપા કરણુકી રે વાળા, રૂમ ઝુમ રમતા આવો જળિયા.
ચાર વાર બધાને મોકલેલી છે, બધાએ જોઈ છે. લગભગ કાયમ કે પેલા પુરુષોને એ ત્યાંથી સૂચન કરવામાં આવશે એ પ્રમાણે અમે કહેવું, પણ એ પ્રમાણે પુરુષોને પેલા બહેનોને જમાડવાના હોય તો પુરુષો થોડા આપણે સાઈડમાં આવી જજો.